Shree Raj Saree આજે ફરીથી તમારી માટે હેવી સાડી લઈને આવ્યા છે, જે આપણે નાના મોટા ફંક્શનમાં પહેરી શકીએ ને એ ટાઈપના મસ્ત સાડી લઈને આવ્યા છે. અને કપડાની વાત કરીએ ને તો જોરજોર કપડામાં બનારસી વર્કનું કામ રહેવાનું છે, એકદમ મસ્ત છે, મીણાકરીનું કામ રહેવાનું છે. કલર કોમ્બિનેશન બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે. ચાલો આપણે એક પીસ ઓપન કરીશું, પછી એના આપણે કલર બતાવશું. મારો ફેવરેટ અને તમારો ફેવરેટ રાણી કલર ખોલવાનું આજે મન થયું છે, એટલે રાણી કલરનો પીસ ખોલું છું. અને વર્ક તો જો તમે એનું કેટલું મસ્ત ફિનિશિંગ વાળું બધું વણાકનું કામ રહેવાનું છે, એકદમ મસ્ત મીણાકરીના વણાકનું કામ છે અને પ્યોર જોર્જેટ કપડામાં આપણે સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો પલ્લુનો કોન્સેપ્ટ બહુ મસ્ત છે, ઝીણું ઝીણું બધું વણાક છે, આપણે કોઈ ઉપર ચડવું નહીં, બધું વણાકનું કામ રહેવાનું છે. નીમઝરીના વણાકનું દોરાનું ગોલ્ડન વણાક, મલ્ટી કલરમાં બધું બહુ સાડીનો કોન્સેપ્ટના પલ્લુ તો બહુ મસ્ત છે, યુનિક પલ્લુ છે. તમે જોઈ શકો છો પલ્લુનું કામ એ બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો નાની બુટીમાં અને મોટી બુટીના કોન્સેપ્ટમાં ખૂબ સરસ સાડીનો કોન્સેપ્ટ લાગે છે. અને રાણી કલરમાં આપણે કલર કોમ્બિનેશન ગોલ્ડન આવી જાય એટલે સાડી બહુ ટોપ લાગે, પહેરાતા એકદમ વ્યવસ્થિત અને યુનિક લાગે અને પહેરી હોય ને તો એકદમ હેવી પીસ લાગે. તમે જોઈ શકો છો પલ્લુ બહુ મસ્ત છે અને બધું વણાકનું કામ છે. મેં તમને કીધું એમ કોઈ ઉપર ચડવું ને બધું વાહે વણાકમાં આવશે. એક એક વણાક દોરો મલ્ટી દોરોમાં પણ બધું વણાકનું જ કામ આવશે અને પલ્લુમાં આપણે રેસા કમ્પ્લીટ કરેલા આવશે. અને સાડી એકદમ મસ્ત છે, એકદમ જોરજોટમાં એકદમ સોફ્ટ સાડી છે, આપણે કડક સાડી નથી, એકદમ સોફ્ટ સાડી છે જે પહેરવાની મજા આવે. અને જે આપણે વણાકની વાત કરીએ ને એ એકદમ સોફ્ટ છે, તમે જોઈ શકો છો આરામથી તમારે પાટલી પડી જાય અને એકદમ સોફ્ટ સાડી છે. આપણે આ પલ્લુ બહુ મસ્ત છે અને આપણે બ્લાઉઝ અને પાછળની પાક જોઈશું એટલે બુટ્ટી છૂટી છૂટી બુટ્ટી પણ બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો બુટ્ટીનું કામકાજ છે, કારણ કે પલ્લુ એકદમ ડિફરન્ટ છે એટલે એમાં સાડી આપણે બુટ્ટીનો કોન્સેપ્ટ જ સારો લાગે. તમે જોઈ શકો છો પલ્લુ હેવી છે, બોર્ડર હેવી છે, એટલે આપણે અંદરની ભાગની સાડીનો છે ને આપણે બુટ્ટી બધી વણાકની બુટ્ટી આવશે, નાની બુટ્ટી અને મોટી બુટ્ટી બે વણાકમાં આવશે, જે આપણે પહેરાતા બહુ મસ્ત લાગે, કારણ કે બોર્ડરનો લુક આવે. આખી સાડી હેવી આપી દઈએ તો બોર્ડરનો લુક નો આવે, એટલે આપણે પલ્લુની સાથે બોર્ડરનો લુક અને અંદરની ડિઝાઇનનો અંદર લુક આવ્યો એટલે સાડીનો લુક દૂરથી આવે. તમે જોઈ શકો છો નીચેની મોટી બોર્ડર છે અને ઉપરની નાની બોર્ડર છે, એ પણ વણાક સાથે આવવાની છે, કોઈ ઉપર ચડું કામ નહીં આવે. મેં કીધું એ મીનાકારી અને નીમજરીનું વણાકનું કામ આવવાનું છે. તમે જોઈ શકો છો છે ને બધું બધા કલરના હોતે ને આપણે બધું મીણાકારીનું કામ આવવાનું છે, એકદમ ફિનિશિંગ વાળું કામ આવવાનું છે. તમે જોઈ શકો છો આખી સાડીનો કોન્સેપ્ટ બહુ મસ્ત છે. બુટીનું સાડી રહેવાની છે, પ્યોર જોર્જેટના કપડામાં છે, પ્લસ આપણે એનું બોર્ડરનો કોન્સેપ્ટ એ બહુ મસ્ત છે. તમે જોયું આખી સાડીનો કોન્સેપ્ટ બહુ મસ્ત છે. હવે આપણે બ્લાઉઝ જોશું. બ્લાઉઝમાં આપણે બુટીનો જ કોન્સેપ્ટ રાખેલો છે, પણ એની કરતાં ડિફરન્ટ બુટી આપેલી છે. અને આપણે સ્લીવમાં ભાગમાં પણ આપણે જે ફિનિશિંગ વાળો પટ્ટો આવે છે ને એ બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો જે બ્લાઉઝ આખું બનતા ખૂબ મસ્ત લાગે. તમે જોઈ આખી સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લેજો. સ્ક્રીન પર નંબર આપેલો જ છે. જુઓ તમે આખી સાડી લાગે છે ને મસ્ત એકદમ, પહેરાતા એકદમ હેવી લાગે. એનો પલ્લુ જેટલો મસ્ત છે ને તો સાડી આપણે ગમી જાય. હવે આપણે એના કલર જોશું, બધા મસ્ત કલર છે.
જુઓ તમે, મરૂન કલરનો પીસ એ બહુ મસ્ત છે. મરૂન કલર બહુ મસ્ત લાગે, અત્યારે ટ્રેન્ડિંગમાં છે મરૂન કલર. તો મરૂન કલર જે બહેનોને ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. ઝેરી ગ્રીન કલર એ ટોપ છે, તમે જોઈ શકો છો. ગ્રીન કલરમાં બહુ સરસ લાગે છે સાડીનો કોન્સેપ્ટ, કારણ કે જે એનો પલ્લુનું કામ છે ને, જે આપણે આપણે વણાકનું કામ છે ને બધું, એ એટલું ફિનિશિંગ વાળું છે ને તો બધી સાડીના કલર કોમ્બિનેશન સાથે સૂટ થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બારીક કામ છે બધું. રામ બીટ કલરનો પીસ એ તમે જોઈ શકો છો, કેટલો મસ્ત લાગે છે બીટ કલરનો પીસ. બધા આપણે મેરેજના જ કલર આવેલા છે આમાં. એમાં લાઇટ કલર સૂટ ન થાય, કારણ કે એની લુક વાઇઝ ડિઝાઇન એટલી મસ્ત છે ને તો એમાં આપણે છે ને મેરેજના જ કલર ચાલે. આપણે પછી આમાં લાઇટ કલર બેસાડીને તો સાડીનો લુક ન આવે અને વણાકનો લુક ન આવે, એટલે એટલા માટે આ ટાઈપના લુકમાં એકદમ મસ્ત સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. જો ફટાફટ સ્ક્રીનશોટ પાડતા જાજો. કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે. સ્કાય કલર એ બહુ મસ્ત છે. એક આપણે પિંક કલર એ બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો, બધા કલર તમને નીચે આપી દીધા છે છ કલરની રેન્જમાં. અને આ રાણી કલરનો પીસ, જે કોઈ કલર ગમતો હોય ને એને સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. ખૂબ સરસ છે. જોર જોર કપડામાં આપણે એકદમ મસ્ત મેરેજની સાઈડના ફંક્શનમાં પહેરી હોય ને, સાઈડના મેરેજમાં તોય મસ્ત લાગે, એકદમ હેવી લુક આપે. બધું વણાકનું કામ રહેવાનું છે અને સાડી એકદમ મસ્ત સોફ્ટ છે, જે આપણે મજા આવી જાય ને કમ્ફર્ટેબલ સાડી છે. તો ફટાફટ જે કલર ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને આ રીતે અમારું મેરેજ અને આપણે રનિંગની સાડી અને કોટન બેઝની સાડીનું કલેક્શન જોવું હોય ને તો ફટાફટ અમારી આઈડીને ફોલો કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.